આ જે મૂવી છે the Sabarmati report, આ મૂવી જે 2002ની અંદર સાબરમતી હત્યાકાંડ જે થયો, એ હત્યાકાંડનું જે મીડિયા દ્વારા, જે તે સમયના મીડિયા દ્વારા જે નિરૂપણ કરવામાં આવ્યું હતું, લોકો સમક્ષ અને દુનિયા સમક્ષ જે ચિત્ર રજૂ કરવામાં આવ્યું હતું, તેની સત્યતાને લોકો સમક્ષ સાચા અર્થની અંદર રજૂ કરતું મૂવી છે. અને આ મૂવી એટલા માટે અતિ મહત્ત્વનું છે અને દરેક લોકોએ જોવું જોઈએ, કારણ કે આજે 2002 એટલે 20થી 22 વર્ષના સમય એટલે ખૂબ મોટો સમયગાળો કહેવાય. અને જે લગભગ એવું કહી શકાય કે 30, 35, 40થી ઉપરના જે વ્યક્તિઓ છે તે લોકોને આના વિશે કંઈક જ્ઞાન હશે, પરંતુ એ પછીની જે પેઢી છે તેને આ સાબરમતી હત્યાકાંડ કેવી રીતે કરવામાં આવ્યો હતો, કઈ રીતે એનું પ્લાન કરવામાં આવ્યું હતું, એનું કઈ રીતે રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું, એ બધા વિશેનું કોઈ જ્ઞાન નથી. તો તેવા સંજોગોની અંદર આ જે મૂવી છે તેના પર પ્રકાશ પાડતું મૂવી છે અને તે દરેક ભારતીય અવશ્ય જોવું જોઈએ. અને તેના અનુસંધાનની અંદર આજરોજ ગોધરા ખાતે રાજા સ્ક્વેર ખાતે એક સ્પેશિયલ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર પ્રેક્ષકો પધાર્યા છે અને એ મૂવીને અમે સાથે બેસીને નિહાળવાના છીએ.